નમસ્કાર, આપણે વાત કરી રહ્યા છીએ ભાવનગરના એકાઉન્ટ કાંડની. એકાઉન્ટ કાંડનો આ ત્રીજો હપ્તો છે કે કેવી રીતના ભાવનગરના સુપર સીએમ પોલીસ અમલદારે ખેલ ખેલ્યો અને ક્યાં કોઈનો દાવ કર્યો અને ક્યાં કોની બકરી ડબ્બામાં ઉતારી દીધી તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે. હું છું તમારો Prashant Dayal. આપણે વાત કરી રહ્યા છીએ ભાવનગર પોલીસના એકાઉન્ટ કાંડની. જેવી રીતના તરલ ભટ્ટે કર્યું તેવું જ ભાવનગર પોલીસે કર્યું, પણ તેના કરતાં ઘણું મોટું અને ઘણું આગળનું કર્યું છે. આના તાર અનેક રાજ્યો સુધી જોડાયેલા છે. જો સરકાર ઈચ્છે તો આ મામલો bhavnagar police પાસેથી લઈ ગુજરાત એટીએસ કે સ્ટેટ મોનિટરિંગ સેલ અથવા એન્ટી કરપ્શન બ્યુરોને સોંપે તો ઘણા બધાને તકલીફ પડે. જોઈએ સરકાર કેટલા લોકોને તકલીફ આપવા માગે છે અને સરકાર પોતાની પારદર્શકતા કેવી રીતના સાબિત કરે છે. તો આપણે અટક્યા હતા કે આ જે એકાઉન્ટ કાંડ છે તેમાં કેટલાક લોકો આવે છે, ઇન્સ્પેક્ટર પીબી જાદવને અરજી આપે છે કે આ એકાઉન્ટમાં પડેલા કરોડો રૂપિયા એકાઉન્ટ અમારા છે, પૈસા અમારા નથી. પીબી જાદવ તમામ બેંકોને જાણ કરે છે કે આ ખાતા સ્થગિત કરી દેવામાં આવે. પીબી જાદવ આ અંગે તપાસ શરૂ કરે તે પહેલા સુપર સીએમ મેદાનમાં આવે છે. તેમને સુપર સીએમ એટલે કહું છું કે તેમનો આદેશ તમામ આઈપીએસઓ માને છે અને અચાનક એક આદેશ થાય છે કે પીબી જાદવની બદલી લોકલ ક્રાઇમ બ્રાન્ચમાંથી પાલીતાણા કરી દેવામાં આવે છે. આ સુપર સીએમની યોજના પ્રમાણે હતું, કારણ કે ભાગીદારોની સંખ્યા નાની કરવી હતી. પીબી જાદવને તો હટાવી દીધા, એટલે તમને એવું લાગશે કે હવે સુપર સીએમ પીબી જાદવની ખુરશીમાં બેસી ગયા. ના, આ સુપર સીએમ પણ તરલ ભટ્ટ જેવા સ્માર્ટ છે. કાગળ ઉપર ક્યાંય તેમનો ઉલ્લેખ ન આવે તેનું તે પૂરતું ધ્યાન રાખે છે અને તે પોતાના ઉપરી અમલદાર પાસે આદેશ કરાવે છે કે સબ ઇન્સ્પેક્ટર ભાવેશ સિંગરખિયા, જે સબ ઇન્સ્પેક્ટર છે, પણ તેમને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈનો ચાર્જ સોંપી દેવામાં આવે. સુપર સીએમ બહુ સિફતપૂર્વક આ રમત રમે છે, ત્યારે ભાવેશ સિંગરખિયાને ખબર પડતી નથી કે હવે પોતાનો શિકાર થવાનો છે. એટલે ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર તરીકે ભાવેશ સિંગરખિયા ખુશ હોય છે, પણ બધી કમાલ તો સુપર સીએમ કરે છે. આ કરોડો રૂપિયા જેમના ખાતામાં પડ્યા છે, ચાર ચાર કરોડ રૂપિયા પડ્યા છે, એવા ખાતામાં પૈસા કોના છે તેની તપાસ શરૂ કરે છે અને તપાસમાં ખબર પડે છે કે એક અગ્રવાલ નામની રાજસ્થાનની વ્યક્તિ છે. આ સુપર સીએમ પોતાના માણસોને કહે છે અગ્રવાલને બોલાવો. અગ્રવાલ પણ ચિંતિત હતા, કારણ કે પૈસા તેમના હતા. એટલે એક વચેટિયો જે પોલીસવાળો છે તેની સાથે મળી આખી યોજના બનાવવામાં આવે છે. અગ્રવાલ સાથે મિટિંગ થાય છે. અગ્રવાલને પોતાના પૈસા કઢાવવા હતા, એટલે સુપર સીએમના તમામ આદેશો માનવાના હતા.
પણ આ કેસને વાઇન્ડ અપ કેવી રીતના કરવો તેની રમત હવે શરૂ થાય છે, જેને જેમાં ઉપયોગ ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર ભાવેશ સિંગરખિયાનો થાય છે. એક એવો નિવેદન તૈયાર કરવામાં આવે છે બેંકના અધિકારીઓ દ્વારા. આ ખાતેદાર એવું કહે છે કે આ ખાતાઓ અમારા નામે ખુલ્યા છે પણ અમારા ખાતા નથી. તો બેંક અધિકારીઓ એવું કહે છે, ના, આ ખાતા તમારા જ છે. આશ્ચર્ય છે, આ વિશ્વનું આશ્ચર્ય છે કે કોઈ માણસ એવું કહે છે આ ખાતું મારું નથી, આ ખાતામાં પડેલા પૈસા મારા નથી. બેંકવાળા કહે છે ના, ખાતું તમારું છે. જો ખાતું તમારું છે તો આ પૈસા પણ તમારા છે, પણ તેવું થતું નથી. આ અરજદારો અંધારામાં હોય છે. એમનો પણ સ્વાર્થ છે કે બહુ પવિત્ર લોકો છે એવું નહીં, એમની પણ ઈચ્છા હતી કે એક વખત જે કંઈ મળ્યું છે એના કરતાં થોડીક થોડોક મોટો રોટલો મળી જાય તો મજા આવી જાય. પણ હવે એક રમત થાય છે અગ્રવાલ સાથે મળી. સિંગરખિયા આખામાં પ્યાદું સાબિત થવાના હતા. પહેલાના જમાનામાં જ્યારે યુદ્ધ થતું ત્યારે દરવાજા તોડવા માટે દરવાજાની આગળ ઊંટ ઊભા રાખવામાં આવતા હતા અને ઊંટને કાયમ મરવાનું જ હતું. આ ભાવેશ સિંગરખિયા નામનું એક ઊંટ એટલા માટે દરવાજામાં ઊભું કરી દેવામાં આવ્યું હતું કે તેના માટે મોત નિશ્ચિત હતું. સુપર સીએમની આ રમત હતી. બધું જ પતી જાય છે, અગ્રવાલ પણ રાજી થઈ જાય તેવી સ્થિતિ નિર્માણ થાય છે અને અચાનક ફ્રીઝ કરેલા ખાતા ખોલી દેવામાં આવે છે. આ ધંધો બહુ સરસ છે, પોલીસ બીજું કોઈ કામ ન કરે તો પણ પેઢીઓ તરી જાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે. ખાતા ખુલી જાય છે. થોડા મહિના પછી આ જે અરજદારો હતા જેમણે એવું કહ્યું હતું આ એકાઉન્ટ પણ અમારું નથી, ખોટી રીતના અમારું એકાઉન્ટ ખોલ્યું છે, આ પૈસા પણ અમારા નથી, તેમને ખબર પડે છે કે ફ્રીઝ કરેલા ખાતા ખુલી ગયા એટલે તે દોડાદોડી કરે છે, તે હાથ પગ હલાવે છે અને પછી તેમના હાથમાં એક એવું હથિયાર આવે છે જે હથિયારનો તે ઉપયોગ કરે છે. પાછી પોલીસ ભરાઈ જાય છે, કારણ કે પેમેન્ટ આવી ગયું હતું, ખાતા ખુલી ગયા હતા, પણ અચાનક આ બધા જ ખાતા પોલીસની જાણ બહાર ફ્રીઝ થઈ જાય છે. તો ફ્રીઝ કોણે કર્યા, કેવી રીતના કર્યા અને શું થયું, શું થયું આ ભાવેશ સિંગરખિયાનું, તેની વાત કાલે કરીશ. તમને આ સ્ટોરી કેવી લાગે છે તે જરૂર કહેજો. આ દેશમાં, આ રાજ્યમાં કેવું ચાલે છે તે પણ કહેજો, કારણ કે આપણે સરકારનું ધ્યાન દોરવાનું છે. આવા સુપર સીએમને આ પોલીસમાંથી હટાવવાના છે, કારણ કે ઉદયની જેમ આ પોલીસને કોતરી રહ્યા છે. તો અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. કાલે આ જ વિષય સાથે તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.